હરિરાયજી કૃત વલ્લભ સાખી. હરિરાય મહાપ્રભુજી
કી જય.
કાલે આપણે 97મી સાખીને વિરામ આપ્યો. આજે 98. ચાર વેદ કે પઠનથી જીત્યો જાય ન કોઈ, પુષ્ટિ માર્ગ સિદ્ધાંત તે વિજય જગત મેં હોય.
shree vallabh
shree vallabh વિજય જગત મેં હોય. એક એક સાખીમાં હરિરાયજીએ જે રસ ભર્યો છે, કેરી મોટી હોય, સરસ હોય, સુંદર હોય, રસાળ હોય, પણ ખાઈ લ્યો એટલે છોતરા ગોટલા તો ફેંકવા જ પડે. આ રસ એવો છે ને, આમાં છોતરા ગોટલા જ નથી. તમે રસ પીધે જ રાખો અને જેમ પીઓ ને એમ વધુ પીવાની ઈચ્છા થાય. કેરીનો રસ ગમે એટલો ભાવતો હોય, કેસર હોય કે હાફૂસ હોય, મીઠો મધ હોય, મારા વાલા, કેટલો પી શકો? તો પેલું ભરી ના, આ રસ જેમ પીઓ ને એમ તૃપ્તિ વધે, હજી હજી હજી. ભાઈ એક એક સાખીમાં મને એમ થાય, પણ વલ્લભ કે આ તો કેવું કરે, હજી આના વિના નો હાલે એવી આ સાખી. ચાર વેદ કે પઠન તે જીત્યો જાય ન કોઈ. યજુર્વેદ, સામવેદ, ઋગ્વેદ અને અથર્વેદ, આ ચાર વેદ પ્રભુના શ્વાસમાંથી પ્રગટ થયા. એ વેદની સામે તમે શાસ્ત્ર કરો, કોઈ જીતે નહીં, કોઈનું સામર્થ્ય નહીં. કારણ કોણે પ્રગટ કર્યા? પ્રભુએ. પ્રભુ જે પ્રગટ કરે એને કોણ જીતી શકે મારા વાલા? આપણે અંગમાંથી પ્રગટ થયા છીએ, પણ આપણા ઘરે ઠાકોરજી ન બિરાજતા હોય એટલે બધા આપણને બે ચાર શબ્દો કહી જાય, અલૌકિક, લૌકિક, સામાજિક, આર્થિક, માનસિક બધા. પણ જો આપણા ઘરે આપણા માથે આપણા પ્રભુ બિરાજતા હોય તો ઠાકોરજી આમ કરે બેઠા છે, માં તો ચિંતા કરમાં, હું છું ને, મેં હું ના. ઠાકોરજી ઘરમાં ન હોય, પ્રભુ કે હજી આપણે અહીંયા જવાની જરૂર નથી. ચાર વેદ કે પઠન તે જીત્યો જાય ન કોઈ. કોઈને જીતી ના શકાય. કોણ જીતી શકે? હવે કે છે પુષ્ટિ માર્ગ સિદ્ધાંત તે વિજય જગત મેં હોય. આમાં ઘણા બધા ભગવદીઓનું નામ છે રાણા વ્યાસ મુકુંદદાસ. હવે એનું વિવરણ મારે કરવું છે, પણ એમાં ઓછામાં ઓછું અડધો પોણો કલાક છે. આજે આપણી પાસે સમયની મર્યાદા છે. બા ઠાકોરજી આપણી રાહ જોવે છે કે માં આજે મોટી એકાદશી છે, હવે જલ્દી આવ, મને જગાવ. એટલે આ સાખીનું પૂરેપૂરું વિવરણ કાલે આપણે કરીશું. બોલો વલ્લભાધીશ હરિરાય વાન મુક્તાવલી.
વલ્લભાધીશ.
યથા સમર્પેણ યોગ્યમ યત્તથા તત્સમર્પેત યજ્ઞાદિપુ વિવાદાદો પ્રદર્શ્ય નિખિલમ હરે ગૃહીત્વૈવ તદાદેશમ પશ્ચાત કાર્યાણી સાધયેત. ગુજરાતી. જે વસ્તુ જે પ્રકારે સમર્પી શકાતી હોય તે વસ્તુ તે પ્રમાણે સમર્પિત. સાડી કે નવો ડ્રેસ લાવ્યા હોય એ કઈ પરોગાય નહીં, એ જે રીતે સમર્પણ. ઠાકોરજી ખુશ થઈને આવ્યા એટલે મને ભગવદીઓ શીખવાડતા. ત્યારે સાડી જ પહેરતી, કોઈ દિવસ ડ્રેસ જિંદગીમાં પહેર્યા નથી. હું કહું બા હવે આનું એ ભગવતીએ સમજાવી લા, આને સરસ વાળી સિંહાસન પર પધરાવી દે, એના ઉપર સફેદ વસ્ત્ર અને ઠાકોરજીને બિરાજતા. બહુ નહીં રાખવી હો, ક્યાંક સાડી નવી હોય ને વાગે તો પ્રભુ તો ફૂલથી વધુ કોમળ, પ્રભુ તો માખણથી વધુ કોમળ, તરત લઈ લેજે. હવે એકવાર એવું બન્યું, આરાધ્ય નવા સેન્ડલ લઈ આવ્યો એને સગો. હવે ઘરમાં કાંઈ પણ લાવીએ એટલે ઠાકોરજી પાસે મૂકી દઈએ કે પ્રભુ જો બરાબર છે ને, આ તારું છે, પછી અમને આપજો. હવે બે વાતું કરે, આરાધ્ય સગુણ કે આપણે ચંપલ પહેરીને તો ઠાકોરજી પાસે જવાય નહીં, આપણે તો અંદર નથી લઈ જતા, બા તો ચંપલ એ બહાર મુકાવડાવે છે, ગમે એવા હોય બા કહી જ દે ચંપલ બહાર. હું સાંભળી ગઈ એટલે હું 10-10 રૂપિયા બે લઈને આવી બે. મને કે બા હવે મેં તો આ બે નવા પહેરી અને રોડ ઉપર જા, કેળાની લારી હોય ને 10-10 રૂપિયાના બે જોઈને લેજો, પોચાનું હોય, સડેલાનું હોય, કાચાનું હોય, એટલે તમારું સમર્પણ થઈ ગયું. એવા રાજી થઈ ગયા. આવીને કેળા લઈ આવ્યા. મેં તો હવે હાથ ખાસા કરી અને ટૂંક કરો, મિશ્રી પધરાવો અને ધરો, થઈ ગયું સમર્પણ. અહીંયા જે વસ્તુ જે રીતે સમર્પણ થતી હોય એમ કરાય. ચંપલ પ્રભુને દેખાડાય ને, નવી બેગ આવે ઠાકોર પેલા છોકરાઓને, પ્રભુ પાસે પધરાવો તો શું કે છે? યજ્ઞમાં સામગ્રી હોય, હવે લગ્ન હોય છોકરાના છોકરીના, ઓલો કે જવ લાવજો તલ લાવજો ના લાવજો, પૈસા પ્રભુને કયો કે આ, અને પછી લાવો. જે વસ્તુ જે પ્રકારે સમર્પી શકાતી હોય તે વસ્તુ તે પ્રકારે સમર્પી. યજ્ઞ યાગાદિક અને વિવાહિકમાં સર્વ પદાર્થો પ્રભુ સમક્ષ ધરવા અને પ્રભુની આજ્ઞા લીધા પછી યજ્ઞ યાગાદિક અને વિવાહિક કાર્યો સાધી દેવા. સેવકનો ધર્મ એ જ છે કે પોતાના સ્વામીને દેખાડ્યા વિના અને એની આજ્ઞા થયા વિના કાંઈ પણ સ્વતંત્ર રીતે કરવું નહીં. હવે આ છોકરાઓ માનો કે એમની માટે કાંઈ એવું લઈ આવે જે આપણે ખાલી એમ કે બાજુ આ થેલીમાં મસ્ત વસ્તુ લાવ્યા, આપણે કે હારું બાપા અમે રાજી, અમારી આંખો ટાઢી, ન જોવે એની કાગળે કાઢી. પણ આપણે આનંદ શું થાય? મારા છોકરાઓ મને બતાવ્યા વિના કાંઈ ઉપર લઈ જતા નથી. લઈ જતા હોય તો સૌથી વધુ દુઃખ કોને થાય? આપણને, કે હવે તો આપણું કોઈ મહત્વ જ નહીં. તો આપણા ઘરે આપણા માથે બિરાજતા આપણા ઠાકોરજીને આપણે બતાવીએ ને તો રાજી થાય. આ નવો મોબાઈલ કે આ આવ્યું હોય, ઓલા ઠાકોરજીની પાસે પધરાવ્યો, સગુણના ઓલો શીલ્ડ મળ્યો સાયન્સના ઓલામાં યુનિવર્સિટીમાં, પેલા એને ક્યાં પધરાવ્યો? ઠાકોરજી પાસે.
ઠાકોરજી પાસે.
તો જેવી રીતે થતું એમ સમર્પણ કરાય. એમ નો કહેવાય આરોગ્ય વલ્લભની કાને થયું, જેનું જે રીતે સમર્પણ થતું એ રીતે કરાય. એ પ્રમાણે અહીં પણ પ્રભુને નિવેદન કર્યા વિના કોઈ પણ લૌકિક વૈદિક કાર્યો સ્વતંત્ર રીતે ના કરવા, પરંતુ નિવેદન કરીને આપણી આજ્ઞા મેળવીને સર્વ કાંઈ કરવું એ સેવકનો મુખ્ય ધર્મ છે. બોલો વલ્લભાધીશ વલ્લભાધીશ.
વલ્લભાધીશ ધીશ કી.
સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય અને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. કાલે આપણે 5 દોષનું વિવરણ કરતા હતા કે કર્મજન્ય, કાળજન્ય અને સ્વભાવજન્ય અને માયાજન્ય, આ બધા દોષ આપણામાં છે. આપણે સદોષ છે, પ્રભુ નિર્દોષ, એમનામાં આ દોષ નથી, કારણ પ્રભુ પ્રાકૃત નથી. એટલે જ વલ્લભને ચિંતા થતી હતી. એક સમયે ચિંતા ચિંતાએ દેવી કઈ વાત દે કઈ વિધ જાણી જાય. આજનો દિવસ ગોવિંદ ઘાટ ઉપર કે પ્રભુ નિર્દોષ અને જીવ સદોષ, કેવી રીતે ઠાકોરજીના હાથમાં સોંપવા? અને સાક્ષાત ભગવતા પ્રોક્તમ પ્રગટ થઈ અને બ્રહ્મ સંબંધની આજ્ઞા આજે રાત્રે મહાનિશી, આનાથી મહાન રાત્રે બીજી કોઈ હોય જ ન શકે આપણી જિંદગીમાં. નિશી એટલે રાત, મહા એટલે મહાન.
બધાય અંધકાર દૂર કરીને અજવાળામાં લાવી. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો કાલે આપણે 4 દોષ સુધી જોયું હતું, આજે પાંચમો દેશોદ્ભવા દેશજન્ય. દેશજન્ય દોષોની તો ભગવાનમાં શક્યતા જ નથી. આખી દુનિયા બનાવવા વાળો મારો પ્રભુ, પછી અમેરિકા હોય કે દુબઈ હોય કે ન્યુઝીલેન્ડ હોય કે પાકિસ્તાન હોય કે બાંગ્લાદેશ હોય કે ભારત, બનાવવાળો એ, તો એને કોઈ દેશનો દોષ લાગતો નથી. આપણને લાગે. વલ્લભ ક્યારે ભારત છોડીને ક્યાંય ગયા જ નથી. એમણે પૃથ્વી પરિક્રમા કરી, એનું પ્રગટ પ્રમાણ તમને કહું. 84 બેઠક ભારત સિવાય ક્યાંય નથી, બાંગ્લાદેશમાં નથી, ચીનમાં નથી, પાકિસ્તાનમાં નથી. વલ્લભને ખબર હતી કે આ હદ છોડીને જવાય નહીં, અને જેટલી હદમાં વલ્લભ રહ્યા પરિક્રમા એટલો જ ભારત કહેવાનું, એના પછીના પરદેશ થઈ ગયા અને વલ્લભ ક્યારેય પરદેશ નથી ગયા. તો તમે, મેં એવા વૈષ્ણવ જોયા છે, પરદેશ જાતા જ નથી, પણ જાય એટલે આવીને વ્રજમાં જાય, યમુના પાન કરે, વ્રત કરે, ત્યાં બધું જે દાન પુણ્ય કરવાનું એ કરે, પછી ઠાકોરજી ને વિનંતી કરે ન્યોછાવર કરીને કે આવા યવનના દેશમાં ગયા હતા, ક્યાંક તને કોકની નજર ન લાગી ગઈ. દરેક વર્ષ વૈષ્ણવને પોતાનો ભાવ. તો દેશજન્ય દોષ તો ઠાકોરજી લાગે જ નહીં. હવે કે છે કોઈ પણ ધર્મ એમને સ્પર્શ કરતો, ધર્મ બનાવવાળો એ, ધર્મ પ્રગટ કરવા વાળો એ, એને કોનો દોષ લાગે? આખી દુનિયા જેને બનાવી હોય, આપણે તો પણ ઠાકોરજીના દોષ જોઈએ. ઈલાબેન 50 વર્ષથી ઠાકોરજી બિરાજે, તો એ મારી હારે જ કેમ આવું થયું? મેં તો મારા વાલા 50 વર્ષથી આટલું બધું સારું થયું, ગાડી બંગલા વાડી વજીફા દીકરા વહુ ને પૌત્ર ને પૌત્રી, ત્યારે એકે વાર મને તમે ન કીધું કે હા હા મારા પ્રભુ મારા પર કેવી કૃપા કરી. આ એકવાર માંદા પડ્યા એમાં તમે ઠાકોરજીને દોષ દઈ, તો આપણા કર્મ, એ પ્રભુને દોષ દેવાનો આપણો અધિકાર જ નથી, પણ આપણે એમાં પ્રભુને દોષ દઈએ. કાલે જે જે કીધું એ કે આપણે સારા કાર્ય કરીએ ને તો ગણાવીએ બધાને, પણ પાપ કર્યું એ ગણાવીએ? પાપ ઉઘાડું કરવાનું છે કે આજે હું આની હારે ખોટું બોલી, ઓફિસમાંથી તો સૌથી વધુ ખોટું હું જ બોલતી હતી, મોટું થાય એટલે ખોટું બોલવાનું.
રજા જોઈતી હોય એટલે ખોટું બોલો. પછી આ તબિયત બગડે એટલે એ તો બધા કર્મો ભોગવવા પડે ને, ખોટું બોલ્યા પ્રપંચ કર્યું છે બેન, કર્મો કોઈ ન છોડે. તો આપણે પાપ કરીએ છીએ ને એ બહાર દેખાડે કે મેં આજે આને ઉલ્લુ બનાવ્યા, આજે આને ખોટું બોલીને આની વસ્તુ લઈ લીધી. ગણો ને ગણો, પાપ ગણાવો, નિવૃત્ત થઈ જશો. પણ ખાલી એક ઓલા રિક્ષામાં 3 જણા આવ્યા હોય ને, 9 રૂપિયા થતા હોય. હવે એક દી ઓલા બેન ન આવે એટલે 9 માં 2 ના 4.5 4.5 આવે. બીજે દી કે ફોન ન કરાય, આમાં 3 વધુ ગયા, હવે હું ન આવું ત્યાં તમારે 4.5. અલા બેન, મેં જોયા છે આવા વૈષ્ણવ જોયા છે. તો મારા વાલા, આપણે આપણા દોષ નથી જોવા, પણ આપણે સારું કર્યું ને. એક વૈષ્ણવ બિચારા નિષ્કંચન હતા, એટલે ઓલા એક વૈષ્ણવ એને સાડી આપી. એ કે હવે આવું કઈ હું પહેરતી નથી જરીવાળા, એટલે ઓલા બિચારા કઈ ઉત્સવ હતો ને તો પહેરી આવ્યા. ઓલા બેન બધાને કોણી મારે, આ ઘણા વખત પહેલાની વાત. એટલે હું તો ઓફિસથી દર્શન કરવા ગઈ હતી, એટલે આપણા ઘરે બિરાજતા નહોતા ઠાકોરજી, અને મારે ચાલુ ઓફિસે ગઈ હતી, એટલે જલ્દી પાછું આવવું હતું, કારણ કે માર્ચ મહિનામાં તો રોજ રાતના 10 વાગે લાખો રૂપિયાના એનએસસી ના બધું હોય ને, હેડ ઓફ the department ચાવી લઈને જાવ, મારે જલ્દી જવું હતું. બધા એકબીજાને કોણી મારે ને પછી આમ સામું જોઈને હસે. એટલે ઓલા બેને મને ઈશારો કર્યો કે એલા બેન, મારે શાસ્ત્રીનગર ઉતરવું છે ને, આજે મારા દીકરાનો જન્મદિવસ છે, એટલે તમને ઉતાર. મેં કીધું હા હા હાલો. એટલે મને કે આમ ઈશારો કર્યો, હા ત્યાં. મેં કીધું હા હું કરી લઉં. એટલે બહાર નીકળીને એટલે એની આંખમાં પાણી હતા. મેં કીધું કામાર વાળા કેમ ઢીલા થયા? એટલે બેન આ સાડી છે ને તમને કોણે આપી કહું? મેં મને ખબર છે કોણે આપી છે. એ બેને બહુ વાર અમને બધાને કીધું કે આ મારી સાડી છે. એ કે તમને કીધું એનો વાંધો નહીં, પણ બધાને કોણે મારી મારીને દેખાડે તો બધા મારા સામું જોઈને હસતા હતા. હવે મેં નક્કી કર્યું કે થીગડાવાળી સાડી પહેરીશ પણ કોઈ નહીં લઈશ નહીં. મેં તો હું બહુ રાજી થઈ. પછી એને શાસ્ત્રીનગર ઉતાર્યા, એટલે મેં કીધું તમે 2-3 સાડી લઈ આવો. મને કે હવે એ ભૂલ ન કરો. મેં તો બધા સરખા ન હોય. તો કે ના, મને વલ્લભે ચેતાવી દીધું કે હું ઘરમાં બિરાજું છું, શું કામ હોશિયારી થાય છે?
તો મારા વાલા, આ બધા દોષ નથી ગણતા આપણે, પણ એક સારી કોકને આપી એ આપણે આખી દુનિયામાં આપણી પ્રશંસા કરીએ છીએ. પછી કે મારા ઘરે 50 વર્ષથી ઠાકોરજી વિરાજે છે, જતાવતા નથી. રોજ નક્કી કરી લઈએ કે સારા કાર્યો છુપાવીશ અને દોષ પડ્યા છે એ બધાને કહીશ, જો તમારા ઠાકોરજી કેવા રાજી થાય છે. પણ એટલી હિંમત આપણી નથી, કારણ કે આપ કૈવલ્યમ આત્મનિસ્થિત, આપ કેવળ પોતાનામાં જ વિદ્યમાન છો. આમ ભગવાન પાંચ દોષ રહિત છે, એટલે કે પ્રભુ નિર્દોષ છે, પોતાના શુદ્ધ સ્વરૂપમાં રહેલા છે. હવે કૈમુત્તિક ન્યાયથી ભગવાન બીજાના દોષોને દૂર કરે એનું નિરૂપણ કરે છે. દેવદત્ત મોટા શાસ્ત્રો ભણ્યા છે, તો એને નાના શાસ્ત્રોનું જ્ઞાન હોય જ. એ તર્કને કૈમુતિક ન્યાય કહેવાય. જે મોટા મોટા શાસ્ત્ર ભણ્યા હોય, વેદ ને ઉપનિષદ ને મીમાંસા ને પૂર્વ મીમાંસા ને ઉત્તર મીમાંસા ને ભાગવત ને પદ્મ પુરાણ ને સ્કંદ પુરાણ ને, એના પછી નાની નાની વાત હોય ને એ ખબર હોય, એને કહેવાય કૈમુતિક ન્યાય. દેવદત્ત મોટા શાસ્ત્રો ભણ્યા તો એને નાના શાસ્ત્રનું જ્ઞાન હોય છે, તે તર્કને કૈમુતિક જ્ઞાન મનાય છે. એટલે કે ભગવાન સ્વયં નિર્દોષ હોવાથી બીજાના દોષ દૂર કરી શકે એમાં શંકા નથી. આ કૈમુતિક ન્યાય. પ્રભુ નિર્દોષ છે તો બીજા નિર્દોષ બનાવી શકે. હવે હું જ પ્રપંચ કરતી હોઉં તો મારા પૌત્ર પૌત્રીને કેવી રીતે કહું? સગુન દસમામાં જ બધું સમજે કે બા તો ઓલા વૈષ્ણવ હારે પ્રપંચ કર્યો હતો અને સત્સંગમાં સાચું બોલે છે. તો જીવનમાં સત્સંગ ઉતારવો પડે. આપણે કોઈ હારે પ્રપંચ કરાય નહીં. આટલા વૈષ્ણવ આવે, બધાને યાર આનંદ કરીએ. જેવી લોકો લૌકિક વાત કરવા માંડે, ઘણા લોકો ફોન કરે, આની નજર ઉતારવાનું અલા ભાઈ તમે મારો ટાઈમ આમાં શું કામ બગાડો છો? નજર ઉતારીએ કે અમે આમ કરીએ કે અમે આ બધું તમારે જોવાનું, આ બધા મને વચ્ચે લવાય જ નહીં. એવો બધો ટાઈમ તો રોજ હજારો ફોન આવે, ડાબા કાન તો વયો ગયો છે, આ બધા નહીં પડવાનું. તો જેવા એ લોકો લોકો હું કહું હવે મારે સત્સંગના ટાઈમ થઈ ગયો, અંદર જવાનો, સમજી જાય કે આ ગમતું નથી. તો આપણી જાતને આપણે અવેરનેસ રાખવી. હું લૌકિક કરીશ ને, હું લૌકિક સાંભળીશ ને, અને હું લૌકિક લોકોને કહેવા દઈશ ને.
આજે એ 15 વૈષ્ણવ હોય, 4 ક્યાંય ના હોય, 8 ક્યાંય ના હોય, 4 ક્યાંય. ઓલા બેન લૌકિક કરે તો 15 વૈષ્ણવની 10-10 મિનિટ ને મારી 160 મિનિટ તો ખોટી બગાડી જિંદગીની. ના મારા વાલા, એ બધું તમારે ઘરે. અહીંયા પુષ્ટિ માર્ગીય સત્સંગ સિવાય બીજી કોઈ વાત નહીં. ભગવાન આવા ગુણયક છે માટે અર્જુન કહે છે, માયા મોહિત ચેતસ, માયાથી મોહિત ચિત્તવાળા જીવ ભ્રાંત છે, તે સંસારમાં ભટકી રહ્યા છે. ભ્રાંતથી જે તમારી પાસે માંગે છે તે તમે એને આપો છો, એટલું જ નહીં, એના ભ્રાંતિ રૂપી દોષોને પણ દૂર કરો. આપણા હિતમાં ન હોય ને એવું માંગ્યું હોય ને, ઠાકોરજી ન આપે, આપણા હિતમાં નથી, આપણી ભ્રાંતિ દૂર કરે. એટલે કે જીવ ઉત્તમ અનુત્તમ છે, વસ્તુની ઈચ્છા કરે તે આપ તેને આપો છો, એટલે આપ સર્વને ઈચ્છિત વસ્તુ આપનારા છો. તેથી આખું જગત આપનું ભજન કરે છે. જો આપ દરેક જણ ઈચ્છે તે ન આપો તો બધા આપનું ભજન ન કરે. આ આપનું સામાન્ય સ્વરૂપ છે. પણ જો વિશેષ રૂપથી આપના સ્વરૂપનો વિચાર કરીએ તો જીવોનું કંઈ કર્તવ્ય રહેતું નથી એમ લાગે છે. બોલો વલ્લભાધીશ. શ્રીમદ ભાગવત અને
મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. चंद्र सरोवर पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। बिरछू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम। अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम। मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
ભૂલ
અપરાધ થયો હોય તો ક્ષમા કરશો. બોલો વલ્લભાધીશ કી જય.
દ્રઢઈન
ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. shree vallabh નખ ચંદ્ર છટા દિન, સબ જુગ માય અંધેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો.
સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો. સુર કા કહે ત્રિવિધ આંધરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢઈ ન ચરણન, દ્રઢઈ ન ચરણન, દ્રઢઈ ન ચરણન કેરો. શ્રી વલ્લભાધીશ કી જય.
આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ
મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ કી જય.
પવિત્ર એકાદશીના સર્વે વૈષ્ણવને
જાજા કરી જય શ્રી કૃષ્ણ.
જન્માષ્ટમીની ખૂબ ખૂબ
બધાય, ખૂબ ખૂબ બધાય, ખૂબ ખૂબ બધાય.
બોલો
વલ્લભાધીશ શ્રી કૃષ્ણ.
જય